Surendranagarના પાટડીમાં ભૂગર્ભ ગટરમાં ગુંગળામણથી બે યુવાનોના મોતની ઘટનામાં ન્યાયને લઈને ગ્રામજનોએ બંધ પાળ્યો છે. પાટડી નગરપાલિકાની બેદરકારીના કારણે ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશનમાં ઉતરેલા બે કર્મચારીઓના મોત થયા હતા. આ ઘટનાને લઈ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની અટકાયત કરવામાં આવી નથી, જેથી ગ્રામજનોમાં રોષ છે અને મૃતકોને ન્યાય માટે મૌન રેલી બાદ પોલીસ સ્ટેશન સામે ધરણા કરવામાં આવ્યા. બીજી તરફ સઘન પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. તો ડીવાયએસપીને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. બપોરે બારથી સાંજે પાંચ સુધી બંધનું એલાન આપવામાં આવ્યું છે. તો પાટડી નગરપાલિકાની બેદરકારીના કારણે ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશનમાં ઉતરેલા બે કર્મચારીઓના મોત થઈ ગયા હતા. આ ઘટનાને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની અટકાયત કરવામાં નથી આવી, જેથી ગ્રામજનોમાં રોષ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સેનેટરી ઇન્સ્પેક્ટરની અટકાયત નથી કરાઈ, ગ્રામજનોમાં રોષ છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને Surendranagar જિલ્લાના પાટડીમાં જે ભૂગર્ભ ગટરનું પમ્પિંગ સ્ટેશન હતું, તે પમ્પિંગ સ્ટેશનમાં કોઈ પણ પ્રકારના સેફટીના સાધનો વગર બે કર્મચારીઓને ઉતારવામાં આવ્યા હતા અને તેમના ગુંગળામણના કારણે મોત નીપજવા પામ્યા છે. જોકે આ મામલે ચીફ ઓફિસર અને એસઆઈ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, પરંતુ આ ઘટનાને અડતાલીસ કલાક જેટલો સમય વીતી ગયો છતાં પણ આ ચીફ ઓફિસર અને જે એસઆઈ છે તે ધરપકડથી દૂર છે. જેને લઈને આજે પાટડી બંધનું એલાન આપવામાં આવ્યું છે. બાર થી પાંચ સુધી ધંધા રોજગાર બંધ રાખી અને મૌન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કેટલાક આગેવાનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. શું સમગ્ર મામલો છે અને હવે શું ન્યાયની માંગ છે?
તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ આ ઘટના બનેલી છે, જેમાં પાટડીના બે નવ લોહિયા યુવાનો જેઓનું ગુંગળામણથી મોત થયું છે અને એ બાબતે અમે ફરિયાદ દાખલ કરેલી છે. ફરિયાદની અંદર ત્રણ આરોપી ને લીધેલ છે, જેમાં ચીફ ઓફિસર છે, સેનેટરી ઇન્સ્પેક્ટર છે અને કોન્ટ્રાક્ટર છે. તો આજ સુધી એ માત્ર કોન્ટ્રાક્ટરની જ ધરપકડ થઈ છે, હજી ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટર આ બંને પોલીસ પકડથી દૂર છે. તો આ આજની જે અમે મૌન રેલી નું જે આયોજન કરેલું છે અને ત્યારબાદ અમે પ્રતિક ધરણા પર બેસવાના છીએ, તો એ અમારી માંગ છે કે આ બંને આરોપીને તાત્કાલિક અસરથી એમની ધરપકડ કરવામાં આવે અને ન્યાયમાં કોઈ પણ જાતનો વિલંબ કર્યા વિના આ બંનેની ધરપકડ થવી જોઈએ, કારણ કે કોઈ પણ કેસની અંદર ન્યાયનો વિલંબ થવો એ પણ અન્યાય છે. તો અમારી આ સ્પષ્ટ માંગ છે કે આ બંને આરોપીની ધરપકડ કરી અને અમને ન્યાય મળે, આ પીડિત પરિવારને ન્યાય મળે.
અન્ય એક આગેવાન પણ આપણી સાથે છે. ખાસ કરીને આ પ્રકારની ઘટના બની, પાટડી નગરપાલિકાની બેદરકારી, આગામી શું કાર્યક્રમો રહેશે?
હવે આ જે ઘટના બની એમાં સમગ્ર મામલે આપણે જોવા જઈએ તો નગરપાલિકાની બેદરકારી સામે આવી જ છે, કારણ કે જે જવાબદાર અધિકારીઓ છે, કોન્ટ્રાક્ટર તો ઓલરેડી આ પાટલીમાં રહેતા નથી અને અમદાવાદ રહે છે અથવા તો ચાણસ્મા રહે છે. અને અમને જે મળતી માહિતી મુજબ કે જ્યારે આ ગટરની અંદર ઉતરવાને સુપ્રીમ કોર્ટે ના જ પાડી છે અને એવો ચુકાદો પણ આપેલો છે અને એની સંપૂર્ણ ગાઈડલાઈન મુજબ કામ કરવાનું, છતાં પણ આ જે જવાબદાર અધિકારીઓ એમણે એ બાબતે કોઈ પણ પગલાં લીધા નથી. અગાઉ આઠ નવ મહિના પહેલા પણ એને લેખિત રજૂઆત મજદૂર કામદાર સંઘ દ્વારા મયુર પાટોડિયા દ્વારા આપવામાં આવ્યું હતું, છતાં પણ એમને કોઈ ધ્યાનમાં લીધું નથી. અને આ જે મામલો છે, એકવીસ તારીખે જે બે દીકરાઓ અવસાન પામ્યા ગટરની અંદર ગુંગળાઈને, એમાં ધારાસભ્યએ ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરને જે બચાવવાની બહુ હવાતિયા માર્યા હતા, એનું નામ પણ નહોતું ઉમેરવા માટે અમને નવ વાગે તો એમને ત્રણ વાગે ફરિયાદ આપેલી, નવ વાગે અમને ફરિયાદની કોપી આવી. અને જ્યારે સ્થાનિક વિસ્તારના ધારાસભ્ય હોય એ પણ અનુસૂચિત જાતિમાંથી આવતા હોય અને દસ દસ કલાક જો મૃતદેહો રઝળતા હોય તો આથી આ અમારી સમાજની કઈ કમનસીબી હોય. આ માટે અમે આગામી દિવસોમાં પણ બીજા ઉગ્ર અને કાયદાની અંદર રહીને સારા એવા કાર્યક્રમ પણ આપશું. જો ધરપકડ નહીં જ કરવામાં આવે તો એના માટે આજનો પ્રતિક ઉપવાસનો જે કાર્યક્રમ રાખ્યો છે એની અંદર અમને સર્વ સમાજ અને સમગ્ર પાટડી તાલુકાની અનુસૂચિત જાતિ સમાજ સાથે રહીને અમને સહકાર આપ્યો, એમનો અમે આ તકે માનીએ છીએ.
ખાસ કરીને બે યુવકોના મોત થયા છે, જેને લઈને પાટડી શોકમગ્ન છે. હવે ન્યાય માટેની માંગણી કરવામાં આવી રહી છે. ચીફ ઓફિસર અને જે એસઆઈ છે તેની પણ અટકાયત કરવામાં આવે તેવી પણ માંગણી છે. હાલ રેલી પણ યોજાઈ રહી છે, ત્યારે આ સંદર્ભે ન્યાય અંગે માંગણી કરવામાં આવી રહી છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા માટે.